નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના લીમડા ગામે એક વ્યક્તિનું મૃત્યુ થતા અંતિમ ક્રિયા માટે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના સ્મશાન ખાતે લઈ જવામાં આવતા તેને રોકવામાં આવ્યા હતા.
જ્યારે અંતિમ ક્રિયામાં રહેલા લોકોએ રોકવાનું કારણ પૂછ્યું તો કેટલાક લોકોને તો તેમને એવું બતાવ્યું કે તમે વર્ષોથી આગળ અંતિમ ક્રિયા કરતા આવ્યા છે, પણ આ જગ્યા પર હવે પછી તમે અંતિમ ક્રિયા નહીં કરી શકો તેવું પારુલ સેવાશ્રમ હોસ્પિટલના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવેલ, કારણ કે આ જગ્યા પારુલ યુનિવર્સિટીના અંડરમાં આવેલી છે. પરંતુ જાત તપાસ કરતા માલુમ પડ્યું કે ઓન પેપર વિરોધાભાસી હોય તેવું દેખાઈ રહ્યું છે અને લીમડા ગામના બહુજન સમાજના લોકોમાં નિંદનીય દુઃખદ ઘટના છે. એ સ્મશાનની અંદર અંતિમ ક્રિયા કરતા આવ્યા છે અને પાછલા ઘણા સમયથી પારુલ યુનિવર્સિટી દ્વારા એ સ્મશાન પર કબજો કરી લેવામાં આવ્યો છે. નોટિસમાં જે જગ્યાએ સ્મશાન છે એ જગ્યાને બગીચો દર્શાવવામાં આવે છે અને જાત તપાસ કરતા તે જગ્યાએ હોસ્પિટલનું મસ્ત મોટું પાર્કિંગ જોવા મળ્યું છે. એટલે આ લોકોએ આ જમીન પર કબજો કરી અને બહુજન સમાજના સ્મશાન પર કબજો જમાવ્યો છે તેવું સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે. આ લડાઈમાં તંત્ર પણ બહુજન સમાજની વિરુદ્ધમાં હોય એ સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે. સરકારી કર્મચારીઓ, પારુલ યુનિવર્સિટીના તંત્રીઓ, તેની સાથે સાથે તલાટી અને સભ્યો પણ હાજર હોય, આ સ્મશાનની જગ્યામાં સામેલ હોય આ સ્પષ્ટપણે સામે દેખાઈ રહ્યું છે. અને તેઓ દ્વારા ચાણોદ અંતિમ ક્રિયા કરવા માટે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના અધિકારીઓ અને ટ્રસ્ટીઓ દ્વારા ખર્ચો આપવાની વાત કરવામાં આવી હતી અને જે તે જગ્યા પર જે અંતિમ ક્રિયા કરવી હતી તે જગ્યા પર અંતિમ ક્રિયા કરવા માટે ગામના લોકોના સમર્થનમાં અને સાથ સહકારમાં સંકલ્પનગરી વડોદરા ભીમ આર્મી દ્વારા લડત આપવામાં આવી, જેમાં પારુલ સેવાશ્રમ હોસ્પિટલના અને પ્રશાસન સાથે ચર્ચા કરી અંતે પારુલ સેવાશ્રમ હોસ્પિટલ અને ટીડીઓ અને મામલતદાર મેજિસ્ટ્રેટ અંતે ઝૂકવું પડ્યું અને ભીમ આર્મીના આગેવાનીમાં અંતિમ ક્રિયા ત્યાં કરવા દેવામાં આવી હતી. અને આવનારા સમયની અંદર ભીમ આર્મી આ બધી સમસ્યાઓના નિવારણ કરવામાં અને જે જગ્યાને સ્મશાન છે તે આવનાર સમયમાં ચાલુ રહેશે તેવી માંગ મૂકી છે. અને આ સ્મશાનની જગ્યા માટે લડત લડવામાં આવશે અને બહુજન સમાજના લોકો માટે જમીનનો ઉપયોગ થાય તેની લડત આવનાર સમયમાં લડવામાં આવશે તેવી માંગણી ભીમ આર્મીના ગુજરાત પ્રદેશ અને સંકલ્પનગરી વડોદરાના કાર્યકર્તા દ્વારા કરવામાં આવી હતી.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. આજ રોજ દીપકભાઈ પરમારને જે મૃત્યુ થ દીપકભાઈ વણકરનું જે મૃત્યુ થયું હતું તેના પાર્થિવ આજે પારુલ હોસ્પિટલની બહારે સવારથી મૂકવામાં આવ્યો હતો.
વણકર વણકર વણકર.
જે જગ્યાએ વણકર સમાજનું, અનુસૂચિત જાતિ સમાજનું જે સ્મશાન છે એ સ્મશાન પર આ હોસ્પિટલે કબજો કર્યો છે અને એવું ચોખ્ખામ ચોખ પોલામપોલ કરીને એ ડેડ બોડી રોકવામાં આવી હતી કે ભાઈ, અહીંયા તમારે બાળવું નહીં અને બીજી કોઈ સ્મશાનની પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. એના માટે થઈને આજે અહીં ગાડી ખૂબ મોટું ઘર્ષણ થયું છે સરકાર સાથે અને પારુલ હોસ્પિટલ સાથે. અને આજે અમે ગાડી પાર્થિવ દેવલા તમે જોઈ શકો છો, આ પારુલ કેમ્પસની અંદર સ્મશાન છે, પણ સમસ્ત ગુજરાતના અને ભારતના અનુસૂચિત જાતિ સમાજને કહેવા માંગીએ છીએ કે તમે જુઓ, તમારે શાસક તમે ના હોય તો આવી હાલત થાય. તમારી જમીન, તમારું ઘર કોઈ પણ ખેંચી શકે છે, તમારા પર હરી જતા દમન થઈ શકે છે. એવી ઘટના આજે અહીં પુરવાર થઈ રહી છે. એટલે બધાને કહીએ છે જાગૃત થાવ અને આવનારા સમયમાં જેટલી પણ જગ્યાએ આપણા કોઈ જગ્યાએ હોલ બનાવવાના બાકી હોય કે જ્યાં આપણા સ્મશાનમાં એની એક મોટી લડત લડાય અને ક્યાંય પણ કોઈ ભાઈને સાથે હવે અત્યાચાર ના થાય એવી આપણે બધા એક સાથે મળીને એની લડત લડીએ. જય ભીમ.
પારુલ યુનિવર્સિટીના સ- આશ્રમના હોસ્પિટલના અને ટીડીઓ અને મેજિસ્ટ્રેટ જે અહીંયા હાલ આવ્યા હતા, એમના સાથે હું શું ચર્ચા વિશેષ ગામના સાથે કરવામાં આવી?
એમને એવું કીધું છે કે ભાઈ, અત્યારે તમે ગાડી સ્મશાન જે તમારું છે અંદર પારુલ કેમ્પસમાં, ત્યાં તમે અત્યારે વિધિ કરો, હું અમે તમારા ગામમાં ફરીથી મિટિંગ કરીશું. ગામના તમામ લોકોની માંગણી છે કે અમારું સ્મશાન પાયો સોંપવામાં આવે અને આ જગ્યા સ્મશાનની જગ્યા પર આટલા મોટા બિલ્ડિંગો કેવી રીતે બનવામાં આવે એક તપાસનો વિષય છે. અમે સરકાર પાસે આરટીઆઈ દ્વારા મારફતે માંગણી કરીશું કે આ જગ્યા સરકારે આ લોકોને કેમ સોંપી છે અને શું કરવા સોંપી છે એની અમે માંગણી કરવાના છે.
આપનો પરિચય?
મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ વડોદરા, ભીમ આર્મી ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ.